રાજ્ય સરકારના વહીવટમાં ઝડપ વધે તે માટે સેવા સેતુ કાર્યક્રમના 10મા તબક્કાનો પ્રારંભ થયો છે, ત્યારે અંકલેશ્વર નગર સેવા સદનના સેવા સેતુ કાર્યક્રમનું માં શારદા ભવન ટાઉન હોલ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેનો ધારાસભ્ય ઇશ્વરસિંહ પટેલના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો હતો. સેવા સેતુ કાર્યક્રમ હેઠળ પ્રજાજનોને સીધો લાભ મળતા તેઓને સ્થળ પર જ આવકના દાખલા, રેશન કાર્ડ, આધાર કાર્ડ, મા વાત્સલ્ય કાર્ડ, મા અમૃત કાર્ડની અરજીઓનો સ્વીકાર, સિનિયર સિટીઝન પ્રમાણપત્ર, દિવ્યાંગ પ્રમાણપત્ર, વિધવા સહાય, વૃદ્ધ નિરાધાર સહાય લાભાર્થીઓને ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. સેવા સેતુ કાર્યક્રમથી નાગરિકોની રજૂઆતોનો ઘર આંગણે અને ઝડપથી ઉકેલ મળે છે. સેવા સેતુ કાર્યક્રમની સાથોસાથ આગેવાનો દ્વારા વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ લલિતા રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, વોર્ડના સભ્યો સહિત મોટી સંખ્યામાં નગરજનો તેમજ લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આ 10મા તબક્કાના સેવા સેતુનો કાર્યક્રમ એ આ 17/9થી શરૂઆત થઈ છે અને 31/10 સુધી આ કાર્યક્રમો ચાલુ રહેવાના છે. પણ પહેલા આપણે વિવિધ યોજનાઓ કઈ કઈ છે એ પણ આપણને ખબર નહોતી કે કઈ યોજનામાંથી આપણને કયા કયા લાભો મળે. તો આ સેવા સેતુની વાત કરીએ, માં જન્મ મરણના દાખલાઓ હોય, આવકના દાખલાઓ હોય, જાતિના દાખલાઓ હોય, આયુષ્યમાન ભારતના કાર્ડ કરાવવાનું હોય કે રેશન કાર્ડ કરાવવાનું હોય, ત્યારે ગામડાના લોકોએ એમને શહેર સુધી જવું પડતું હતું અને